ગઈકાલે સૂર્યાસ્ત બાદ વડોદરામાં મેઘરાજાએ ધમાકેદાર આગમન કરતા શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા, જ્યારે વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી હતી. ગઈકાલે શહેરમાં સૂર્યાસ્ત બાદ સિઝનનો સૌથી તોફાની વરસાદ થયો હતો. શહેરીજનોના હૃદયના ધબકારા વધારી દેતા વીજળીના કડાકા ભડાકા સાથે વાવંટોળ વચ્ચે 1.5 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાવા લાગ્યા હતા અને વાવાઝોડા સાથેના વરસાદમાં સંખ્યાબંધ વૃક્ષો અને હોર્ડિંગ્સો તથા બેનર્સો પડી ગયા હતા. હજુ આગામી 24મી જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ આપેલી છે. એરપોર્ટ તંત્ર તરફથી શુક્રવારે સાંજે 5:30થી 8:30 કલાક સુધીનો 100 મિલીમીટર એટલે કે 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આમ તો વરસાદ મોડી સાંજે 6:55 કલાકથી છેક 8 વાગીને 5 મિનિટ સુધી ધમાકેદાર વરસાદ પડ્યો હતો. જો કે એ પછી ઝરમરિયો વરસાદ પડ્યો હતો. છેક 8:30 કલાક સુધી વરસાદ પડ્યો હતો. વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસેલા અતિ તોફાની વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા લાગ્યા હતા. એટલું જ નહીં, રાતના સમયે વિદ્યુત પ્રવાહ ખોરવાતા મુશ્કેલીના વાદળો ઘેરાયા હતા. મોસમમાં પ્રથમ વખત વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ વરસતા મોસમ છલકેનો માહોલ સર્જાવા સાથે વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી હતી. આજે પણ દિવસ દરમિયાન વરસાદ બ્રેક લઈ લઈને વરસતા વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી હતી.